કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ ભગવાન કી જય. ચાલો બા, આજે થોડોક સત્સંગ કરીએ. થોડોક સમય છે તો આપણે કરીએ સત્સંગ, કલાક બેસીએ, બરાબર?
બપોરના તો વાર હે ને.
હા, હજી વાર છે, પછી અથર્વને તેડવા જાશું. થોડોક સત્સંગ કરી લઈ. માનવ જાણે કે હું કરું, માનવ જાણે કે હું કરું ને કરતલ જો તું કોણ? અરે આ દરિયા અધવચમાં રહે ઓ, મારો હરી કરે સોય. ચીઠી ફાટશે ઉપરવાળાની, ચીઠી ફાટશે ઉપરવાળાની ને વેળા થાશે જવાની. ત્યારે સગું કુટુંબ સૌ ભેળું મળી ચમચી પાણી પાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે, લોટ પાણીનો લાડવો મૂકશે, ત્યારે જરૂર હશે નહીં ખાવાની. એ પાંચ 25 ભેગા મળી અને કરશે ઉતાવળ કાઢવાની. લાકડા ભેગા બાળી દેશે, લાકડા ભેગા બાળી દેશે અને ઉતાવળ હશે નાવાની. એ હાડકા લઈને હાલતો થાશે અને રાખ તારી ઉડી જવાની. 12 દિવસનો સોગ પાડી, 12 દિવસનો સોગ પાડી અને આ દુનિયા મિષ્ટાન ખાવાની. અરે બધી સ્વાર્થી દુનિયા સગી છે અને ઘડીકમાં ભૂલી જવાની. માનવ તારી આ જિંદગી, માનવ તારી આ જિંદગી અને સાને કરે છે તું બરબાદ. જીવન એવું જીવી જાજે મનવા, તને દુનિયા કરે સદા યાદ. હે સમજી જાને સાનમાં ભાઈ, કાયમ નથી કોઈ રહેવાનું. ઠાલા ઠૂઠ થઈ શું ફરો છો, જન્મ્યા એમ જ જવાનું. ઠાલા ઠૂઠ થઈ શું ફરો છો, જન્મ્યા એમ જ જવાનું. હે માનવ દેહનો મોટું માયતમા, માનવ દેહનું મોટું માયતમ, ખવરાવીને ખાવાનું. હળી મળીને હસતા રહેવું, જન્મ્યા એમ જ જવાનું. હળી મળીને હસતા રહેવું, જન્મ્યા એમ જ જવાનું. સમજી જાને સાનમાં ભાઈ, કાયમ નથી કોઈ રહેવાનો. ઠાલા ઠૂઠ થઈ શું ફરો છો, જન્મ્યા એમ જ જવાનું.
એ ઉત્તમ ભાવે આનંદ માણો, ઉત્તમ ભાવે આનંદ માણો, પાછળથી પસ્તાવાનું. ઉત્તમ ભાવે આનંદ માણો, પાછળથી છે પસ્તાવાનું. બચકા તારા બાંધ્યા રેશે, જન્મ્યા એમ જ જવાનું. બચકા તારા બાંધ્યા રેશે, જન્મ્યા એમ જ જવાનું. સમજી જાને સાનમાં ભાઈ, કાયમ નથી કોઈ રહેવાનું. હા, ઠાલા ઠૂઠ થઈ શું ફરો છો, જન્મ્યા એમ જ જવાનું. હે ઉઘાડાને ઢાંકી ઓઢાડી દેજો, ઉઘાડાને ઢાંકી ઓઢાડી દેજો, એક દિન ઉઘાડું જવાનું. હા, ઉઘાડાને ઢાંકી ઓઢાડી દેજો, એક દિન ઉઘાડું જવાનું. હા, ખાપણ ચાદર ખેંચી લેશે, જન્મ્યા એમ જ જવાનું. ખાપણ ચાદર ખેંચી લેશે, જન્મ્યા એમ જ જવાનું. સમજી જાને સાનમાં ભાઈ, કાયમ નથી કોઈ રહેવાનું. હા, ઠાલા ઠૂઠ થઈ શું ફરો છો, જન્મ્યા એમ જ જવાનું. હે માપુલ બનાવો બાગ બગીચા, માપુલ બનાવો બાગ બગીચા, મેળીએથી શું મલકાવાનું. માપુલ બનાવો બાગ બગીચા, મેડીએથી શું મલકાવાનું? સુવાનું છે એક દિન સ્મશાનમાં, જન્મ્યા એમ જ જવાનું. સુવાનું છે એક દિન સ્મશાનમાં, જન્મ્યા એમ જ જવાનું. સમજી જાને સાનમાં ભાઈ, કાયમ નથી કોઈ રહેવાનું. ઠાલા ઠૂઠ થઈ શું કરો છો? જન્મ્યા એમ જ જવાનું. હે લેણા દેણાના સંબંધ સૌના, લેણા દેણાના સંબંધ સૌના, ભાગ્યે ભેળું થવાનું. લેણા દેણાના સંબંધ સૌના, ભાગ્યે ભેળું થવાનું. છેવટ કોઈનું કોઈ નથી ત્યાં, પંખીડા થઈને ઉડી જવાનું. છેવટ કોઈનું કોઈ નથી ત્યાં, પંખીડા થઈને ઉડી જવાનું. હે સમજી જાને સાનમાં ભાઈ, સમજી જાને સાનમાં ભાઈ, કાયમ નથી કોઈ રહેવાનું. ઠાલા ઠૂઠ થઈ શું કરો છો? જન્મ્યા એમ જ જવાનું. ઠાલા ઠૂઠ થઈ શું કરો છો? જન્મ્યા એમ જ જવાનું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.